પતંજલિની ભ્રામક જાહેરાત મામલે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. આ પહેલા બે એપ્રિલે થયેલી સુનાવણીમાં પતંજલિ વતી માફી માંગવામાં આવી હતી. જસ્ટિસ હિમા કોહલી અને જસ્ટિસ અમાનતુલ્લાની ખંડપીઠે ઠપકો આપ્યો હતો અને કહ્યું હતું કે આ માફી માત્ર પરિપૂર્ણતા ખાતર છે, તમારા ક્ષમાની લાગણી નથી. ગતરોજ નવ એપ્રિલના રોજ બાબા રામદેવ અને પતંજલિ આયુર્વેદના મેનેજિંગ ડાયરેક્ટર આચાર્ય બાલકૃષ્ણએ એક નવી એફિડેવિટ ફાઇલ કરી હતી કે જેમાં પતંજલિએ બિનશરતી માફી માંગી હતી અને કહ્યું હતું કે તેને આ ભૂલ માટે પસ્તાવો છે અને તે ફરીથી નહીં થાય. સુપ્રીમ કોર્ટે સત્તર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી પર સુનાવણી કરી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે પતંજલિએ covid રસીકરણ અને એલોપેથિક વિરુદ્ધ નકારાત્મક પ્રચાર કર્યો હતો. તે જ સમયે તેમણે પોતાની આયુર્વેદિક દવાઓથી કેટલાક લોકોનો રોગોનો ઇલાજ કરવાનો ખોટો દાવો કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.